મેઘરજ તાલુકાના ભેમાપુર, બાંઠીવાડા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે 5થી વધુ મકાન ધરાશયી થયા. આજરોજ તારીખ 27 ઓગસ્ટે સવારે 9થી બપોરના 1ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના ભેમાપુર, બાંઠીવાડા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે 5થી વધુ મકાનો ધરાશયી થયા છે. કટારા પ્રતાપભાઈ મોનાભાઈ, ડોલીબેન ભાથીભાઈ કટારા, મોહનભાઈ નવાભાઈ સહિતના ગરીબ લોકોના મકાનો ધરાશયી થતાં ગરીબ લોકોના માથેથી છત છીનવાઈ છે. પડતા વરસાદમાં ગરીબોના માથેથી છત છીનવાઈ જતા કરુણ દ્રશ્યો સર્જાયા હતા. તંત્ર દ્વારા સહાયતા પહોંચાડી મદદ કરવામાં આવે તેવી પીડિતોની માગણી છે. ઉલ્લેખનીય છે કે મેઘરજ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 3 દિવસથી મુસળાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ વિપરીત પરિસ્થિતિઓનું નિર્માણ થવા પામ્યું છે.